सुता होय तो जागोरे पंखीडा तो किलो लकर रे पोड्या तो जागोरे पंखीडा तो किलो लकरे माडी पोड्या होय तो जागोरे માનેલી માનતા ભૂલાવ્યા તમે પોઢ્યા હોય તો જાગોરે બાલુડા તારી તારીવાટું જુએ તમે પોઢ્યા હોય તો જાગોરે પરોટી યુ થયું ચામુંડમાં તમે પોઢ્યા હોય તો જાગોરે સિરે ગરબા લઈને આવ્યા રથડા જોડી આવ્યા રે ધજાવું તો લઈને આવ્યા માડી પોઢ્યા હોય તો જાગો રે થયું ચામુંડમાં તમે પોઢ્યા હોય તો જાગોરે નળી રો ના તોરણ લાવ્યા સાકર પ્રસાદી લાવ્યા રે તમને ધરાવા ભક્તો આવ્યા મોઢ્યા હોય તો જાગો રે પરોટીયું થયું ચામુંડમાં તમે પોટ્યા હોય તો જાગો રે હરખ ને હી લોળે આવ્યા હરખ નહ માય રે હરખ ને લોળે આવ્યા હરખ નો હાય રે ચોટીલામાં દર્શન આવ્યા પોઢ્યા હોય તો જાગો રે પરોટિયું થયું ચામુંડમાં તમે ફોટ્યા હોય તો જાગો રે પંખીડા તો કિલો કરી માડી ફોડ્યા હોય તો જાગોરે ઘણા દૂરથી આવ્યા માડી ગોણેલા તારા ગાતા રે જય જય માતા કેતા માડી ફોડ્યા હોય તો જાગોરે પરોડિયું થયું ચામુંડમાં તમે સુતા હોય તો જાગો રે દીન દયાળી દર્શન દેજો સદાય શરણુ માલ જોે દીન દયાળી દર્શન દેજો સદાય શરણુ માલે જો કલ્યાણી કુળદેવી મા તમે હોય તો જાગોરે માતમે માં હોય તો જાગોરે પરટિયું થયું ચામુંડ મા તમે ફોટ્યા હોય તો જાગોરે પંખી ડા રૂડા કરે તમે ફોટ્યા હોય તો જાગોરે બોલો ચામ